vitamin B twelve શરીર માટે ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે તે બ્લડ સેલ્સ અને નર્વસ સિસ્ટમની ફંક્શનિંગને મેન્ટેન કરે છે. આ vitamin નોનવેજ ફૂડમાં વધારે હોય છે, એટલે કે મોટાભાગના શાકાહારી લોકો વિટામિન બી ટ્વેલ્વની ઉણપનો શિકાર બને છે. તમને જણાવી દઈએ કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપને દૂર કરવા માટે માછલી, ઈંડા અને ડેરી પ્રોડક્ટ્સ જેવી વસ્તુઓનું ફાયદાકારક માનવામાં આવે છે. જો કે શાકાહારી લોકો માટે વાત કરીએ તો પ્રોટીનયુક્ત ફૂડ્સ જેમ કે દાળ, સોયાબીન અને નટ્સ જેવી ચીજવસ્તુઓ વિટામિન બી ટ્વેલ્વની ઉણપને દૂર કરે છે. જો તમને ડાયટમાં વિટામિન બી ટ્વેલ્વની પર્યાપ્ત માત્રા નથી તો ડૉક્ટરની સલાહ અનુસાર વિટામિનની સપ્લિમેન્ટ્સ લઈ શકો છો. માર્કેટમાં વિટામિન બી ટ્વેલ્વની ગોળીઓ પણ ઉપલબ્ધ છે. આ ઉપરાંત ફોર્ટિફાઈડ અનાજ અને પ્લાન્ટ મિલ્ક ફૂડ્સથી વિટામિન બી ટ્વેલ્વની કમીને દૂર કરી શકાય છે. જો તમને પણ એવું લાગે છે કે તમારા લોહીમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે તો આસાનીથી તેની જાણ થઈ શકે છે. આ માટે તમારે નજીકની લેબોરેટરી જઈને બ્લડ ટેસ્ટ કરાવવો પડશે. બાદમાં ડૉક્ટરની સલાહ લઈને બી ટ્વેલ્વની કમી દૂર કરી શકો છો.